બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ ખાળવાનો વ્યૂહ, ઓગડ અને રાહ બે તાલુકા થકી વિરોધ ખાળવાની વ્યૂહરચના. થરાદ ધાનેરામાંથી કેટલાક ગામ લઈ રાહ નવો તાલુકો બનશે. કાંકરેજના કેટલાક ગામ લઈને ઓગડ નવો તાલુકો બનશે. બંને નવા તાલુકા નવા વાવ થરાદ જિલ્લામાં સમાવાશે. ધરણીધર અને ઓગડ તાલુકો રચી આસ્થાનો વિષય સચવાયો. બંને તાલુકાના નામની સ્થાનિકોની લાંબા સમયથી માંગ હતી. બંને સ્થાનિક આસ્થા લોક લાગણીઓનો સાથે જોડાયેલા છે. દાંતા તાલુકામાંથી હડાદ પણ નવો તાલુકો જાહેર કરાયો. તો બનાસકાંઠા જિલ્લા વિભાજનનો ખાળવાનો ક્યાંક ને ક્યાંક વ્યૂ દેખાઈ રહ્યો છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ કરી રહ્યા હતા લોકો. બે તાલુકાઓની માંગ લોકો દ્વારા કરવામાં આવતી હતી અને હવે ઓગડ અને રાહ બે તાલુકો થકી વિરોધ ખાળવાની ક્યાંક ને ક્યાંક વ્યૂહરચના. થરાદ ધાનેરામાંથી કેટલાક ગામ લઈ રાહ નવો તાલુકો બનાવવામાં આવશે, જ્યારે કાંકરેજના કેટલાક ગામ લઈને ઓગડ નવો તાલુકો બનશે. મહત્વનું છે કે બંને નવા તાલુકા નવા વાવ થરાદ જિલ્લામાં સમાવવામાં આવશે. ધરણીધર અને ઓગડ તાલુકો રચીને આસ્થાનો વિષય સચવાયો છે. તો આ સાથે જ બંને તાલુકાના નામની સ્થાનિકોની લાંબા સમયથી માંગ હતી અને સ્થાનિક લોકો દ્વારા બંને તાલુકાઓની છેલ્લા ઘણા સમયથી માંગ કરી રહ્યા હતા. સહયોગી વિજય આપણી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. વિજય, બનાસકાંઠા વિભાજનને લઈને સ્થાનિક લોકો જે વિરોધ કરી રહ્યા હતા તેને ખાળવાનો ક્યાંક ને ક્યાંક વ્યૂ દેખાઈ રહ્યો છે, કેમ કે ઓગડ અને રાહ બે તાલુકા થકી વિરોધ ખાળવાની વ્યૂહરચના છે.
બિલકુલ, જે પ્રકારે એક જાન્યુઆરીએ નવા જિલ્લા વિભાજન અંગેની જે જાહેરાત થયા ત્યારબાદ જે બનાસકાંઠાની અંદર જે વિરોધ જોવા મળ્યો હતો, એ વિરોધની અંદર કેટલીક માંગ આસ્થા સાથે પણ સંકળાયેલી હતી કે જેમાં ઓગડ નવો જિલ્લો નામકરણ કરવું, એની સાથે ધરણીધર જિલ્લો બનાવવો, એવી એક લોક માંગ પણ હતી. પરંતુ એ જે વિરોધ હતો એ વિરોધના વંટોળ વચ્ચે ક્યાંક થોડાક સમયથી આ સમગ્ર વિભાજનની પ્રક્રિયા છે તે અભરાઈ પર ચડી ગઈ હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો હતો. પરંતુ આખરે સરકારે આજે જે પ્રકારે જાહેરાત કરી, જેમાં સત્તર નવા તાલુકા બનાવવાની સાથે બનાસકાંઠા જિલ્લા વિભાજન અંગે પણ ટૂંક સમયમાં આ તમામ બાબતોને અનુલક્ષીને એક સત્તાવાર નોટિફિકેશન બહાર પાડવાનું છે, જેમાં બનાસકાંઠામાં ચાર નવા તાલુકા આપ્યા છે, જેમાં હડાદ તાલુકો બનાવવામાં આવ્યો છે, તેની સાથે એક રાહ તાલુકો, આ ઉપરાંત ધરણીધર તાલુકો અને અન્ય એક તાલુકો જે છે એનું નામ છે ઓગડ, જેને કાંકરેજ તાલુકામાંથી વિભાજન કરીને અલગથી તેની બનાવટ કરવામાં આવશે, રચના કરવામાં આવશે. જો કે આ મુદ્દાની અંદર મૂળ વાત એ સંકળાયેલી છે કે જે રાહ તાલુકાની વાત થાય છે એ થરાદમાંથી એનું વિભાજન કરવામાં આવશે, એનું મુખ્ય મથક રાહ રહેશે. એટલે જે ધાનેરાના જે સરહદી વિસ્તારમાં અડીને આવેલા ગામડાઓ છે તેનો એની અંદર સમાવેશ થશે કે જે સંભવત રીતે જે નવા જિલ્લાની અંદર એને સામેલ કરવામાં આવનાર છે. આ ઉપરાંત જે ઓગડ નામકરણ છે એ દિયોદર વિસ્તારની જે લોકો છે તેમની માંગ હતી કે ઓગડ જિલ્લાના નામે દિયોદરને એક મુખ્ય મથક બનાવવામાં આવે અને નવો જિલ્લો જાહેર કરાય.
તેની સાથે કાંકરેજ તાલુકાના લોકોની માંગ હતી કે એમને બનાસકાંઠામાં રહેવા દેવામાં આવે, પરંતુ એ લોકમાંગને અનુલક્ષીને ઓગડનું નામકરણ પણ કર્યું છે અને આ ઉપરાંત જે કાંકરેજ તાલુકાના લોકોને જે પ્રકારની સરળતા રહેતી હતી તે અનુસંધાને ઓગડ તાલુકાની રચના કરીને એને પણ નવા જે વાવથરાદ જિલ્લો છે એની અંદર સમાવેશ રાખવાની એક આ એક વ્યૂહરચના છે, જે સંભવત આગામી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે જેમાં રાજ્ય સરકારને સંભવિત રીતે સત્તાધારી પાર્ટીને છે કેટલો ફાયદો પણ થઈ શકે છે. પરંતુ આ અંગે જયારે સત્તાવાર નોટિફિકેશન છે તે ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે તેવું આજે કેબિનેટની બેઠક બાદ સરકારે જાહેરાત પણ કરી છે.
જી વિજય, આભાર વિગત સાથે જોડાય તે બદલ. તો આપણી સાથે દોલાભાઈ ખેડૂત આગેવાન જોડાઈ ગયા છે. દોલાભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ છેલ્લા ઘણા સમયથી લોકો કરી રહ્યા હતા અને હવે આખરે થરાદ ધાનેરામાંથી કેટલાક ગામમાંથી નવો રાહત તાલુકો બનશે, સાથે સાથે કાંકરેજના કેટલાક ગામને લઈને ઓગડ નવો તાલુકો બનાવવામાં આવી રહ્યો છે. શું આશા અપેક્ષા આપની અને આ નવો તાલુકો બનશે તેને લઈને શું આપની પ્રતિક્રિયા?
ખરેખર એક ખુશીના સમાચાર પણ કહી શકાય છે કે બનાસકાંઠા જિલ્લામાં જ્યારે ચૌદ તાલુકા પૂર્વે હતા અને અત્યારે ચાર નવા ઉમેરીને અઢાર તાલુકા બને છે. તેમાં થરાદમાંથી જે રાહ તાલુકો બનાવે છે એની તો લગભગ જાહેરાતો પણ ઘણા સમય થઈ ગઈ હતી અને વામમાંથી જે ધરણીધર બનાવ્યું છે એ પણ બી એક સારું કાર્ય છે. કોંગ્રેસમાંથી જે ઓગળનો એક પ્રશ્ન હતો એ પણ આ લોકોએ ઓગળ નામ આપી અને એ મુદ્દાને કંઈક ઠારવાની કોશિશ પણ કરી છે. દાંતામાંથી હળદા ચાર તાલુકાઓ બનાસકાંઠાને ખરેખર સીમાંકન જે જિલ્લો કહેવાય છે, સીમાનો જે, તો એની અંદર એ ખરેખર ચાંદ પૂરવાનું કામ છે. અઢાર તાલુકાઓ છે અત્યારે, અઢારે આલમ સાથે મળીને એનો વિકાસ પણ થશે અને તાલુકા કક્ષાઓની જે પણ ગ્રાન્ટો છે એ સત્વરે મળીને એ તાલુકાનો છેવાડાના ગામોનો કંઈક વિકાસ થાય એના માટે બહુ સારું કામકાજ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આશા અપેક્ષા એવી છે કે બનાસકાંઠા જિલ્લાને વતી વાવથરાદ જે જિલ્લો બનાવવામાં જાહેરાતો એક વર્ષ પૂર્વ થઈ ગઈ, પરંતુ અત્યાર સુધી એનું નોટિફિકેશન બહાર નથી પડ્યું. તો ઘણી એની અંદર પેલી લોકોની અંદર ચિંતાનો ભય છે કે ક્યારે પડશે. તો આવી રીતે આ તાલુકાઓ તો જાહેર કરી દે પણ સત્વરે નોટિફિકેશન બહાર પાડે એવી એક સરકાર જોડે સત્વરે આશા છે. અને બીજું કે એની અંદર ગામડાઓમાં કયા કયા લે છે એનું સત્વરે લિસ્ટ બહાર પાડે તો, નહીં તો આની અંદર ગામડાઓ અમુક કોઈક ગામને આ બાજુ રહેવું પડશે તો કોઈક ગામને એ નવા તાલુકાનો સમાવેશ થશે. તો આવી રીતે ક્યાંક ને ક્યાંક વિખવાદ કે આંતરવિખવાદ ન થાય એના માટે ગામડાઓનું પણ એ રીતે જો સીમાંકન કરવામાં આવે તો એ ખરેખર એક આનંદની લાગણી પણ છે અને એ ગામડાઓના એ વિખવાદ પાછું જિલ્લાના વિખવાદ જેવું ન બની રહે એવી સરકાર જોડે પણ આશા છે. જી
જી બિલકુલ, આભાર દોલાભાઈ Gujarat First સાથે જોડાયા તે બદલ. તો આપણી સાથે નવાભાઈ ચૌધરી જોડાઈ ગયા છે, ખેડૂત આગેવાન. નવાભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે બનાસકાંઠા વિભાજનનો છેલ્લા ઘણા સમયથી વિરોધ હતો અને હવે રાહત તાલુકો અને ઓગડ નવો તાલુકો બનવાની જાહેરાત કરવામાં આવી છે, ખેડૂત ભાઈઓ માટે કેટલો લાભ આપ જોઈ રહ્યા છો?
ખેડૂત ભાઈઓ માટે ને આમ પ્રજા માટે પણ ઘણા લાભો છે અને જે સરકારે અમને વિભાજન કરી અને નવા તાલુકાઓ આપ્યા તેમાં સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.
જી
હા, એટલે અમને દરેક બાબતે સુવિધાઓ મળતી રહેશે. નવું નવું સર્જન થાય, વિસર્જન થાય એટલું સર્જન પણ થાય.
જી
હા,
જી, આભાર Gujarat First સાથે જોડાયા તે બદલ.